નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપનું સ્વાગત છે. અકોટા તાજ હોટલ પાસે રહેતા અમન શાહ સ્ટીલની કંપની ચલાવે છે. ગત તારીખ ત્રીસમીએ પૂજા નામની એક યુવતીનો મેસેજ તેમના ફોન પર આવ્યો હતો, જેમાં યુવતીએ વર્ક ફ્રોમ હોમ અથવા ઓફિસથી ફૂલ પાર્ટ ટાઈમ જોબની વાત કરી હતી. ટાસ્કના નામે ભેજાબાજે અમન શાહના ખાતામાં થોડી રકમ જમા કરાવી હતી, જેની સામે ઠગ ટોળકી એક મહિનામાં અમન પાસે તબક્કાવાર કુલ રૂપિયા બ્યાસી પોઈન્ટ છોતેર લાખ પડાવ્યા હતા. આ ઉપરાંત રૂપિયા એક પોઈન્ટ છ કરોડ રિફંડ આપવાના બહાને આરોપીએ અમન શાહ પાસે રૂપિયા તેતાળીસ પોઈન્ટ નેવ્યાસી લાખની માંગણી કરી હતી. જો કે પોતાની સાથે ઓનલાઈન ઠગાઈ થઈ હોવાનો ખ્યાલ આવતા તેણે વધુ નાણાં ભર્યા ન હતા અને સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી હતી. જે સંદર્ભે સાયબર ક્રાઇમ સેલે વરુણ દુર્ગા પ્રસાદ કપૂર, મેહુલ પટેલ, હાર્દિક પટેલની ધરપકડ કરી હતી. ત્રણ આરોપી પૈકી મેહુલ બીએના બીજા વર્ષ સુધી ભણેલો છે, જ્યારે વરુણે ધોરણ છ સુધી અભ્યાસ કર્યો છે. પ્રાથમિક પૂછપરછના આધારે મુખ્ય સૂત્રધાર દુબઈથી નેટવર્ક ઓપરેટ કરતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ સમગ્ર મામલે સાયબર ક્રાઇમના અધિકારીએ માહિતી આપી હતી.
Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ છવ્વીસ જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફ્રોડના બહાને રૂપિયા બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા Vadodara શહેરના ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ રીતે ટેક્સ આપતા હતા એ?
હા, ટાસ્ક જો Vadodara સાયબર Vadodara શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને બસો પાંચસો રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે, જેમાં તેઓ આ સદર ગુનામાં વીઆઈ ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટ્સને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા એક કરોડ છ લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું?
સાહેબ, કેટલું ભણેલા છે વિદ્યાર્થી? આરોપીઓ કેટલું ભણેલા છે?
આરોપીઓ બાર પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
આ સર, આ લોકો અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી હોય એવું તપાસમાં બહાર આવ્યું છે?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક અકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી વીસ જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં પાંચ દિવસમાં સોરી દસ દિવસમાં એક પોઈન્ટ એક્યાસી કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું? આ નેટવર્ક
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતું, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સાહેબ, પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
સ્થાનિક કોઈ
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું, તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું સ્થાનિકમાં કોઈ?
સર, આરોપી પકડાયા છે, કેટલો મુદ્દામાલ પકડાયો છે અને અત્યારે આરોપી પાસે શું શું
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.